ઓ ભીખ માગવા જવા દે. આપણો ભીખ આ બોર ખાવા દે વેલા. બીજીમાં બોર આલજો, ભૂખ લાગી હે.
એ પેલા એ કીધું સાચું માની ગયા તમે. હા, ના લાય.
હાલો કે એક હાલો. હા, તમારું વારું આવી, બોર ખાવા દે.
બજારમાં જતા બજારમાં.
આલજો
એ હવાર હવારમાં તો આવી ગયા લે આર્યા.
આલજો આલજો.
એ ભાઈ હવાર હવારમાં તો આવ્યો યાર.
હા, તમારે હારું, તમારે હારું તા.
લેતો હું નીકળું. એટલે એ આ તો
હાલો કે પૈસા હાલો, પૈસા.
મહેનત કરો, મહેનત તો કહો.
આ મહેનત કરી તમે, હાલો.
હાથ પગ હાથ પગ હાજર છે તો મહેનત કરો થોડું. શું કેવું?
હું હાલ તમે હાલો હાલો.
હા, હાલો લેવો, મહેનત કરજો પણ હો.
હા, મહેનત કરી અમે.
મહેનત કરવા રાખો થોડું.
લ્યો. હા, તમારે હારું જાઓ.
કોઈ હારા આશીર્વાદ આલો.
એ હારો, તમારે હારું જા. લા, બજારમાં જવા દે. પેલું હોટલ હારી દેખાય, એકન જવા દે.
આવો યાર, હું લઈને આવ્યો હોટલ બી દાન કરું.
હા, રહ્યો રિક્ષા વાળો. હાલજો ભાઈ,
ભાઈ આખા દાડા ધંધો જ હવે હાલ આવ્યો છું બોલ.
હાલો કી
નહીં યાર, કશું નહીં, હજુ બે શટલ મારે છે. હવે
તું હો માર, તમે હાલો.
હોજે આવજો, હોજે હાલે બસ.
ભાઈ, તમે જતા નહીં આવો, તમે હાલો.
આ નહીં યાર, કશું તું જાજી યાર, તું જાજી અત્યારે માલ. હાલ જા.
જા, જવા દેજે બીજું મકા. આવજો ભાઈ, રૂપિયો
હા, હું મારી ભરીને આવ્યો. વાંધો નથી.
લાલગી યાર.
મારે મફત જવાનું પેલી ગાડી.
એટલે તું એ તો આવો ભીખવા વહેલા વહેલા.
હાજર રહી.
હા, મજૂરી કરી કરી નાઈ સ્કોર્પિયો લાવી છે મારા માજી માજી. હા, કાકો રે, કાચો હાલો કો ના ખાવા ખાવા. હા હા, ખાઈશ. હા હા, તમારે હારું થાજો કાકા. હા કાકા, હાલે પતા હાલે. જવા દે, બજારમાં જવા દે. આ તો કડવા આવી મને કર્મો ના સંગાતી રાણા મારું કોઈ નહીં. લે, આ પાર્લર આવ્યું, પાર્લરે જવા દે.
એ ભૂંગળું પૈ આવવાનું લે.
આલજો,
એટલે આટલે હેડા શું હેડા પણ ધંધો શું ને ના ના હેડા આવ્યો યાર.
હાલો કી હાલો ભાઈ.
એટલે પણ ધંધો શું નહીં યાર. લ્યો આ બાબા પડે.
હા, આર જાજો ના ફાફડા, ભૂખ લાગી, થોડું ખાવું.
હા
ફાફડા લે, ફાફડા બેઠા બેઠો ખાવું હોય.
ભાઈ આગળ જવા દો. ફાફડા હારા લાલ જવા દેજે. વળી ભાઈ આલીને તો મારા મેળ પડી જાય. આલજો આલો કી ફાફડા મસ્ત છે તમારા.
નથી યાર, આખો નથી યાર, નહીં યાર, નહીં હાલ તો હાલે, હવે કેટલા હાલવાના યાર?
આલો કી યાર.
નહીં નહીં, તમે ઓગળી પકડી એટલે તો હાથ પકડો.
આવું શું કરો? શું આવું કરો?
ડબ્બો મેં સપોર્ટ
એ શું કરે ભાઈ બન? અલે હાલ તાર ચોકડી પર નતા હાલ્યા તમે?
તો હાલી યાર,
ઓય યાર,
હા, ચો મેલા પૈસા, ચો મેલા?
એ તો ખાતા ના જોયું.
વડે વડે ખાતો હોય હો તાર.
હું તમે હાલો.
હા, ધંધા ટાઈમે તારા વેલા વાલા આપડા એક હાલે પેલે બરોબર હેરાન ના કર, અમે ધંધો કરવા દે યાર.
હાલ તો હાલે યાર. અરે એટલે જવું પડશે. આવને પચાસ રૂપિયા આલ્યા હતા.
હા, તારા પૈસા તને નતા આલ્યા બુડા? હા, વહેલા વાલા યાર, ધંધા ટાઈમે યાર અમને ધંધા ઉપર.
હા, સિદ્ધપુર નું બસ સ્ટેન્ડ આવી ગયું. બસ સ્ટેન્ડમાં જવા દે. એ આપણો મેં પડી જા પૈસા હોય ઈકણ ઈકણ તો પૈસા બધા મળી જાય. એ પડી જા આપડા તો પૈસા જવા દે. ના સાહેબ ગાડા સાહેબ પણ જવા દે.
શું છે ભાઈ? અંદર બંદર આવો ને હો, નો એલાઉડ છે. હું સુરક્ષામાં નોકરી કરું છું.
એવું
હા, અંદર જવાનું જ નહીં.
નહીં જવાનું?
હા,
હાલો તું
શું આલું? શેના પૈસા? હું કોઈ લેતો નહીં કે હાલતો નહીં કોઈને. મારા નોકરી તો મતલબ છે. અંદર નહીં આવવાનું તમારે.
પણ સાહેબ તમે કોક હાલ દો.
કશું ના હાલે. તમે મજૂરી કરાવવા નહીં માણસ?
તો
હે, તમારે જેવા દોઢસો રૂપિયા બસો રૂપિયા લાવે છે એક વેળાના, પાંચસો રૂપિયા તમારે આવી. તમે શું કામ આવ્યા છો? નોકરી કરો અને જો હડો મજૂરી કરો. અને અંદર તો નહીં લાવડ હો. હા, ના, નહીં જવાનું
નહીં જવાનું? અરે સાહેબ જવા દે.
ભાઈ. દંડ થાય બસો રૂપિયા. હા, દંડ બસો રૂપિયા થાય.
સાહેબે બસો રૂપિયા કીધા, પાંચસો રૂપિયા મોંથી પાડું, બસો રૂપિયા સાહેબ ને હાલ દઉં તો આવી જાય. સાહેબ બસો રૂપિયા હાલ દેવાય. બસ સ્ટેન્ડમાં તો કોઈ નહીં. જવા દે બહાર બજારમાં જવા દે. બસ સ્ટેન્ડમાં કોઈ નહીં. તો
કાકા આગળ જાજો થોડો.
પેલા ગાડી આવે. એટલે ચા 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 દુકાન જવા દે. ભાઈના કન ચા પીવું. ચાલો બે આવું અંદર બે ચા ને પીવા દાદા બોલ.
ચા હારી બનાવી. આ સિદ્ધપુરની ફેમસ લાગે ચા. આનંદ ડેરી, આનંદ ડેરી છે આ તો સિદ્ધપુરની પ્રખ્યાત લાગે હારી ચા, જબર બનાવી છે, ફેમસ લાગો હારી ચા. આમ જવા દે. ઓ અલ્યા, આમ જવા દે હવે. સમજો કાકા,
મારો બનાવજો ભેગું.
એટલે આ ફુલાજી પકોડી આવી છે, પકોડી વાળા મૂકવાની
બોલ ભાઈ, લાવ પૈસા.
પકોડી આવતી હતી.
પૈસા નહીં? હા, અંદર.
રાની ક્યાં આજે
હા, દસની નો વીસ ની કઈ લે બસ.
ક્યાં નહીં મારા પાસે.
અરે ખો તો નહીં, તું રાખ તારા જોડે પૈસા.
સારો માણસ મળ્યો તમે.
અરે ખો ખો તો લો ડુંગળી ખો.
નાખો મસ્ત બધું ખબર પડે, બધું નાખવાનું
અરે ખાવાની તમારે.
નાખવું પડે, બધું મસ્ત
હા, લો મેઠું નાખો.
બધું નાખવું પડે.
હા, બધું
મને તો ખબર પડતી નહીં.
તેરે તો ટેસ્ટ આવે પકોડીનો.
પકોડી મસ્ત બનાવ્યો,
હા,
પકોડી સારી.
એ બાજુ ને
કોમ જોટાણા ના
ઓમ જુઠાણા.
કોમેડી તો નહીં ને, તુમકાલાલની કોમેડી રાખો.
લો ભાઈ દસ રૂપિયા.
હા
તમે વેની પણ સારું કર્યું, મને ભૂખ લાગી હતી. અમે સારું આપજો તાર.
હા
ના તિરુપતિ જવા દે,
હા.
કાકા પાન જવા દે.
શું છે કે
હાલો કોક પૈસા
શું હાલું? પૈસા પૈસા તારા પાસે છે,
તમારા પણ આવ્યો
અમારા પાસે કોઈ નહીં.
એ આવું આના પર
તો બેસ. શું લેવા આવ્યો કે?
માગવા આવ્યો પૈસા.
માગવા? એટલે મજૂરી કરી હોય એવો છે અને તું માગે છે.
મારો વિચાર હાર્યો
એટલે બધાનો વિષય એવા પણ આગેથી આવી માજીને કોમ ના કરતા તારા બીજા કોમ કર.
કોમ નહીં થતું,
ચમ હાથ નહીં તો પછી પગ નહીં તો પછી
નહીં થતું. સાચું પગે છે આ નહીં આટલો.
તો એ તો કોમ કર તું.
હાલો પગ
શું હાલું હોય તો જોઈ, જેકેટ છે, રૂમાલ છે, એ બાજુ મળે છે, કોબળા છે,
પગ હાલો, મને ઠંડી બહુ લાગે રાતની.
તો પૈસા લાવો.
તમે હાલો કે
મફત તો ના મળે એમને.
તમારે સારું થાય.
આપણે તો સારું જ છે. પૈસા આલો અને કોબળો કો તો જેકેટ લઈ જો.
હારું હાલો, ગાડી સારું યાર.
એ મેઘભાઈ પૈસા લાવો, પેલા પૈસા
ગમે
પૈસા લઈને આવો, મજૂરી કરો, પૈસા લાવો, પછી આવો, બરોબર? જોડો એટલે આ બધું વહેલા વહેલા જોડો, ધંધાનો સમય છે.
આવા ને આવા જો શીખર
જોડો હવે આગળ, હવે વહેલા વહેલા હેડે આવું છું, ધંધાનો સમય બસ.
આવા ને આવા મળી એટલે કોઈ ના મળે. કોક આલ્યું હતું નતું હારું ના થયું ને હારું તો કોક આલ્યું હતું ઈવને. લક્ષ્મી માર્કેટ મળે તો કોઈ ના મળ્યું. બજારમાં જ આ ટાવર વિકણ વિકણ વકણ તો બસો રૂપિયા મળ્યા. જવા દે હવે બજારમાં. આ ચિત્રોવાળાનું નામ ના લેવાય. આ સિદ્ધપુર માથા ભારે બૈડા તોડી નાખી. અંબિકા સ્વીટ માર્ટ લા જવા દે કાકા ને. હાલજો કાકા. કાકા જલેબી આલી પ્રખ્યાત લાગે કાકા. સિદ્ધપુરની જલેબી પ્રખ્યાત લાગે. જલેબી સારી. જલેબી ખાવી તો અંબિકા સ્વીટમાં દવાય, મસ્ત આવે જલેબી. આગળ જવા દે, ઓય જવા દે, ઓય જવા દે. ઓય કોક હાલી તો આર્યા હાલજો.
માફ કરો.
હળો હળો, ધંધો કરવા દે આપડે.
હાલો પૈસા, પૈસા હાલો કે
હેડો નહીં, ધંધો કરવા દે.
મોજો તું કહે ને મોજો નહીં.
મોજાની દુકાન નહીં, આગળ થાય, આગળ આગળ થાય, લારીમાં જા, આગળ તો લારી.
હાલો ઠંડી લાગો. આ તો કોઈ હાલતા જ નહીં. કોક મોજા હાલ્યા જ ના પહેરવા તો આવો ના કોઈ.
બધા એક જેવા ભેગા થયા, મળે મળી મળીને એક જેવા મળ્યા. કોઈ કોઈ નહીં. જવા દે આગળ. આ દુકાન આવ્યો, દુકાને જવા દે. અલે
એ એ ભોય પડશે લે.
અહીં ભગવાની દુકાન ભાઈ, છોકરો બે જાવ ભાઈ.
અરે એ ભોય પડશે. સોરી સોથી આવી. અમેટ અમેટ ખબર પડે
હાલો પૈસા, હાલો પૈસા.
શું હાલું? પૈસા નહીં મળી બસ બુણી નહીં થઈ ગઈ તો. અને આવી ગયા વેલા વેલા લ્યો.
હાલો,
નહીં મળે પૈસા પૈસા એડવા કરો નહીં મળે.
કેમ નહીં મળી?
લે આ શિયાળાને પહેરવા તો લઈ જાવ, લઈ જા.
અરે
ઓવે શિયાળાને પહેરજે જા. ચાલો આગળ જા, આગળ આગળ જા. એ ખબર નહીં ત્યાંથી હમણાં ઠાપકાયો. હેડ હેડે આવી છે કે ચોથી ચોથી હેડે આવે ને ધંધા ટાઈમે ખબર જ પડતી નહીં. પેલો ધંધો નહીં થયો, ખબર પડતી નહીં હેડે આવે. હવે તો ફોન કરવા દીધી માલે આ નહીં હતો.
એવી રૂડી રે બજારો સિદ્ધપુર શહેરની, એકવાર આવજો મારા સિદ્ધપુરમાં, અમે ભીખ માગશું રે. એવી રૂડી રે બજારો સિદ્ધપુર શહેરની રે. સિદ્ધપુર, સિદ્ધપુર મારું બહુ પ્રખ્યાત છે. આપણે ફરી આ તો સિદ્ધપુર નો ભીખ માગીએ બધા. રુદ્ર મારવા હું જાઉં આપણે, બિંદુ સરોવર હું જાઉં. આ તો બધા ભીખ માંગવાના આખા સિદ્ધપુર નો બજારમાં. આ શું વાગે, જીણ વાગે. હા, આપડા જવાન લાગી એ સમજે. આ બોલે કોઈ નહીં વાકી જાતા. કેટલી બધી દુકાન હોય તો સિદ્ધપુરમાં. તો સિદ્ધપુર નું જો ખાલી કેવી ગલી હોય મારા સિદ્ધપુર ની. હા, મારું સિદ્ધપુર. હા, એટલે બંગડી લાય.
એ મની આવી વાત, મની આવી.
મારા બૈરું છે ને, બંગડી લઈને શું કરું? શિવરાત્રી આવી ગઈ, બટાકા લાવી દીધા, સસરી આવી ગઈ
સક્કરે નહીં માં ભાઈ.
તો આલોક બટાકા તા.
કેટલા હાલો બોલો?
પૈસા નહીં મારા જોડે,
પૈસા વગર બટાકો હાલે ભાઈ. ભાઈ
પૈસા નહીં આપણા જોડે.
પૈસા વગર બટાકો હાલે કેટલા હાલો બોલો?
હાલો કે યાર, હાલો કે
પૈસા ના
પૈસા નહીં યાર, એટલે તો
પૈસા વગર મોઢા બટાકો હલાય.
કઈ ક્યાં લઈ દો હો.
હા
લે લે લે, મેળ પડી ગયો આપણો.
એ
આ બૂટની દુકાન, આ બૂટની દુકાને જાવ, બૂટ નહીં તો બૂટ લેવા લેવાય આપડે.
આવો આવો.
બૂટ મળશે?
અર્જુન મળશે.
બૂટ બતાવો કે પણ મારી જોડે પૈસા નહીં.
પૈસા નહીં તો તમે આવી ગયો દુકાનમાં.
ના, હું તમે માણસ સારા લાગો, તમે હાલશો?
હારા તો તમે હારા જ છો, પણ પૈસા વગર તો કોણ હાલે યાર?
બતાવો જ ખરા.
બતાય તો દઉં, તો પૈસા વગર તો કોણ હાલે કે?
આપણે છે બૂટ કેટલા પૈસા આવ્યા?
આ છસો પચાસ નહીં,
પૈસા નહીં મારી જોડે.
પૈસા ના આવે તો કોઈ ના આવે ભાઈ.
બૂટ હાલવા પડે તમારે.
ના, બૂટ વગર તો કોઈ ના મળે ભાઈ.
હાલો કે યાર,
ના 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 ના, બૂટ વગર તો કોઈ ના મળે.
હાલો કે પૈસા નહીં મારી જોડે,
પૈસા ના આવે તો પૈસા લઈને આવો.
પણ તમે હાલ્યા હોત તો
ના ના, પૈસા વગર તો કોણ હાલે?
સારું. વડો તને વાળે બૂટ ના હાલે, અમે તો બૂટ હાલતી પણ ના હાલે. પેલે એમના જવા દે, ત્રણસો પોતે બારે નહીં, એમના જવા દે. એમના કોઈક આવ્યું ને તો મારે પૈસા હાલે. તો પૈસા વધારે મળ્યા જ ના. પેલા બૂટ વાળા ના પાડતી હતી, પૈસા વગર બૂટ ના મળી, પૈસા વધારે હતા નહીં. કેવું કર્યું હોય? ચલો કોક આવે.
શું તેના
પૈસા જોવી મારે, હું માગતો નહીં,
શું કરવા પૈસા? મજૂરી કરો,
મજૂરી જ કરું થાય.
મજૂરી કરો. આ માજે કોઈ ના થાય.
કેમ ના થાય?
તાણી આઈ જાય સિદ્ધપુરમાં.
તમે પૈસા આલજો મારે બૂટ લેવાય. પૈસા હાલો, બૂટ જોવે મારે.
હું તો લાવું પૈસા?
પાંચસો રૂપિયા દો.
પાંચસો રૂપિયા નહીં, દુકાનમાં તો હાલશી દુકાન વાળા.
દુકાન વાળા ના પાડી દીધી યાર, પૈસા લઈ નાખીએ.
શું કીધું? એ તો હાલશી
તમે હાલજો પૈસા હાલો.
ભાઈ. તું જાનો હજી શેકાવાળી કર. ઓય આઈ ગયા ઉઠ્યા આવા માગવા.
અમાર તો હારો રોજનો ધંધો છે, આબુ જ પડે ને તાણ. જીવન તો ખબર હું કેટલા કમાવું. આવા ને આવા તો ભીટ કોઈ છે ઘર કોઈ ના હાલ્યા હોય તો. અરે જો અમાર સિદ્ધપુર શહેરની વોરવા ગલી, જો જોવા રે વોરવા ગલી એ વેરુડી રે સિદ્ધપુર શહેરની શેરીઓ રે. એક વાર મારા સિદ્ધપુર માં આવજો, આ ભિખારીને ભીખ આલજો રે. એ વેરુડી રે સિદ્ધપુર શહેરની શેરીઓ, એક વાર મારા સિદ્ધપુર માં આવજો, આ ભિખારીને ભીખ આલજો. આ જો ત્રણસો પોસઠ બારી આવી ગઈ.
આ ત્રણસો પોસઠ બારી છે અમાર કુંડની, બહુ પ્રખ્યાત છે, બહુ પબ્લિક જોવા આવે હોય છે. તો આ કોટ ને કોટ આવી છે, આપણા પૈસા નહીં, પણ આ તો નહીં આલી. આગળ જવા દે. એટલે આ પેલા જ્યાં જણા છોકરા ગાડીઓ બાડીઓ શું છે, કેવડું મોટું છે આ તો, મોટું બધું. ત્રણસો પોસઠ બારી વાળી જોમાં તો કોક ભૂત રહ્યા તું પેલા એમ કહેતા બધા. આ રમકડો બમકડો છે જે સાયકલો મળી જો. રોકડી હનુમાન નું મંદિર આ દર્શન કરી લેવા દે. દાદા દર્શન કરું તમારા. સર નદીમ જવું, સરસ્વતી નદીમ કોની કરાવજી દાદાના દર્શન કરી લીધા. સરસ્વતી નદી પૂણી કરાવજો પા દાદા. પાંચસો પેલા કંદે લઈને આવ્યો તો, પણ હવે બીજા કેમ કરાવજો. નદીમ તો આવી ગયા આપડે. પક્કા તો જબ્બર મેળું ભરાયા કાર્તિક ના દાડા. હું પેલી પર ભીખ માજી ને કાર્તિક ના દાડા મેળા તે મારા ગાડી આવે એટલા પૈસા તો આવી ગયા હતા. મને વળી બલૂન લાવવાની ઈચ્છા થઈ ગયો, બલૂન માં કૂદ્યા, પાછું ભીખ માગવા આવ્યો. મેળા તો જબ્બર મારા ગુણી થઈ હતી, મારા જબ્બર પૈસા આવ્યા હતા. કાર્તિક ના મેળા તો જબ્બર પૈસા આવી, ઓ તો બહુ પબ્લિક આવે. શમશાન ઘાટ આવ્યો, આપણે એક દાડો એકણા દાબાન છે. શમશાન ઘાટમાં જેટલી પબ્લિક આવે રોજ, આપણે એક દાડો એકણા દાબાન છે. પણ હાલ તો માગવા દે. કેટલી બધી ગાયો બાયો લાડવા ખાતી છે, પૂળા ખાતી છે, ચોકી ગાયો બાયો જેટલી હી ઓય તો અમે આવ્યા ને એટલે વળી ઓમ આખા જ બાકી, ઓમ આખા તો વચ્ચે ઉભા રહ્યા, ઓમ આખા જ બાકી, ઓમ આખા બેહવા દેતા નહીં પાછા. હાલ જોજો શું પડ્યું છે બધું રણ જેવું. પોણી છોડી શું અત્યારે? અત્યારે શિયાળા શું પોણી કરવું છે? ડેમ નું બેમ છોડી મેલ્યા છે. ઓય તો વળી પેલી મોટો ગોળો લાગે ખોળે મોળે ભમે ને રહ્યો. હમણાં કમરે બે ચકડોળ હોય તો ઢબુડો ફબુડો ચો વળી. અમન તો મારા હાલતા નહીં, કોઈ બેહવા દેતા નહીં પાછા. પણ જબર હોય છો કાતકના દાડા. રોજનો પાંચ હજારનો ધંધો તો ચોઈ ગયો નહીં. બે કલાક ખાલી ફરું ખાલી, અને આખો દાડો ફરું જેટલા કમાવું હું. મને તો ગણતા આવડે, હું તો અભણ છું. વાળો નીકળ્યો કેટલા ટેમ્પા બેમ્પા આયા તો મજા તો આવી લાગો વધારે. ગલ્લો આવ્યો, તરત લાગી હે, પાણી પીવું છે. હાલજો બોટલ. તરત લાગી કઈનો હવારોનો તરતી તો પાણી પીધું નહીં ચોય.
પાણી શું છે? દારૂ જેવું લાગે. ઉપર જવા દે હવે. હોળી મારો કઈડો ચોક પૈસા નહીં ચોક દવાખાના બવાખાના જવું. આ તંગી લેવા પડી અને એ ડૂંટી કોણ લેવું? કાકો ચલા હારા કહેવાય. હું ખાલી જઈને જાતા જતા કાકા બોટલ બોમ્બ લોબી કરી દીધી. કાકો ચલા હારા કહેવાય. ઈવન જેવી ખબર કે મને તરસ લાગી છે. કાકાને સારું થાય જો. જો ઊંઝાઈ પાછા ઘર. અમે આવી રીતના જ ઊંઝા છે ચોકો રોડ ઉપર જ ઊંઝે ને ત્યાં અમે ત્યાં ચોક હોય પણ પેલા બંગલો મૂકતા છે. અમે આમાં ઠેલામાં બધું ભરેલું પડ્યું છે, ખાવાનું બાવાનું. એટલે અમે ઠેલું લઈને હેડેડ કરીએ. બાટલો મળી લે દે મોય કોમ આવશે. આ જો નદી આવી હો સિદ્ધપુરની સરસ્વતી નદી આવી ગઈ. એટલે તો પેલા નદી જોવા દે, કોઈ પાણી આવી છે જોવા જવા દે. પેલું શું બોલે ઓમ થઈ રહ્યું ઓમ ખાલી જીસીભાઈ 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 ગોદ ગોદ કરતા હોય અમારા સિદ્ધપુરમાં હોય ત્યાં. હું નમો જોવા દે પેલા કાતકના દાડા બધા નહીં મોય પૈસા નાખતા. મને જવા દે, મચક પડે હું તો લેતા હું
એ એ ચો હેડે, ચો હેડે.
પૈસા લેવા જતો તું ભાઈ.
અલ્યા પૈસાની લાલચમાં લાલચમાં જીવ ખોઈ રે. પોણે તો ના લે લેવા જવાય પૈસા. આ નદી ચાલુ છે, ખબર નહીં પડતી? આમ તાણી પેલું શું પાણી નહીં જાતું દેખાતું તને?
પાણી પડે નહીં યાર. વાત સાચી યાર. હું મોય પડું તો હમણાં
આવી રીતે ભીખ માગી હોય ને તે બરોબર છે ને, આવી રીતે પાણી ના જવાય પૈસા ઉગવા.
હું વળી કીધું મોય પડે પેલા નહીં કાતકના દાડા બધા મોય જાતા.
હા તારી હા તારી વાત સાચી હે, પણ પાણી મત જા તું.
હવે ફોન
આમ બજારમાં બજાર આમ જતો રહ્યું હોય તો.
ઉધડો થઈ ગયું તમારે?
એટલે ભાઈ આ પેલો વટ બોર ખાઈ ગયો ને એટલે.
ઉતરજો જ નહીં થઈ ગયું તમને
ના ના, દાડાના કેટલા પૈસા કમાય તું?
દાડાના?
હા,
દાડાના કમાવ છું વધાર, પણ તમને કહેવું નહીં ના તમે મારા અંગાત થઈ જો તો
ચમ હેડે પર કીધું ના તું એ
ચોય હેડ્યો નહીં. ત્રણસો રૂપિયા કમાવું, ત્રણસો રૂપિયા ત્રણ કેટલું હોય આમાં?
બસ એવું છે.
ત્રણ
સારું હેડ, હવે હોય ના પાણી જાતો પેલી બાજુ જતો રહે. હો હવે પાણી હમણાં જ છોડ્યું હોય.
પોણી આવે નહીં હમણાં છોડ્યું
હા આવજા હેડ તો બાજુ.
ફૂલ થઈ ગયા આપણે.
સારું, પાણી ના જવાનું.
એટલે ગોગાને દર્શન કરવા જવા દે. અમાર પારસ પ્યાડીનો પેપડીનો ગોગો એટલે નોમ છે મારા ગોગાનું. પારસ પેપડીનો ગોગો એટલે વાત ના થાય.
ગોગાન મંદિર આવી ગયું, ગોગાન મંદિર આવી ગયું. દર્શન કરવા ઠેઠ નહીં જાવું, કેમ કે હું નાયો નહીં એટલે અંદર નહીં જવું છે. બહારથી દર્શન કરી લઉં. એ ગોગા, બહારથી દર્શન કરી લેવા દે, મોય ના જવા, હું નાયો નહીં. બજારોમાં રખડ્યો શું આઈકન મોય દર્શન કરવા મોય જવું. લે હવે જવા દે ઘેર. હવે હવે આજનો દાડો કઈ થઈ ગયું, કાલ વાત. હવે થાચી રહ્યો, પગે થાચી જાય નહીં. શું કેટલું હેડ્યો? તાવડે ચોકડીથી હેડ્યો, જે આવ્યો પેલા અંકલ ઉપર, અંકલ ઉપરથી પાછો આવ્યો પેલા હીરાપન્નામ, ને હીરાપન્નામ થી બસ સ્ટેન્ડમાં ગયો, પાછો તિરુપતિ ગયો, પાછો ટાવર પાણ આવ્યો, ટાવર થી પાછો ત્રણસો પોસઠ બારી પાણ આવ્યો, નદીમાં આવ્યો. જેટલું હેડ્યો હું તો થાચી રહ્યો. હવે જવા દે ઘેર. હવે થોડો ત્યાં થોડો ઘેર જવા દે તને હવે.